થરાદ સાંચોર હાઈવે પર મોડી રાત્રે બે ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માત બાદ આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. થરાદ અને સાંચોર ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. અકસ્માતમાં ટેન્કર ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. બનાસકાંઠા જિલ્લાના સરહદી એવા થરાદ વિસ્તારમાં અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે થરાદ સાંચોર હાઈવે પર વારા અને ખોડા વચ્ચે મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં એકનું મોત થયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ થરાદ સાંચોર હાઈવે પર મોડી રાત્રે ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત બાદ ટ્રકોમાં આગ લાગી હતી. કોલસા ભરેલ ટ્રક અને ખાલી ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં લાગેલી આગ બેકાબૂ બની હતી. મોડી રાત્રે ભારે ધડાકા સાથે અકસ્માત થતાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ફાયર વિભાગની ટીમને જાણ કરતા થરાદ નગરપાલિકા ફાયર અને સાંચોર ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. અકસ્માતમાં ટેન્કર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અન્ય બે ઇજાગ્રસ્તોની સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.